મારું નામ સોહિલ ચિસ્તીયા છે અત્યારે અમે વડતાલ મુકામે વડતાલ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અને અત્યારે ગામના તમામ મુસ્લિમ સમાજ હજરત અમારા સાહેબ વિરુદ્ધ અંદર જે પોતાની મહારાજ છે એવા એક ભાઈ જેને હું મારી ભાષામાં અસામાજિક તત્વો કહું છું તેમણે અમારા હજરત ફિર પેગમ્બર સાહેબ વિરુદ્ધ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી તેમની સામે ફરિયાદ આપવા માટે અત્યારે તમામ નરસંડા ગામનો મુસ્લિમ સમાજ આવ્યો છે અને અત્યારે નરસંડા પોલીસ પીઆઈ સાહેબ શ્રી અમારી રજૂઆત પ્રક્રિયા જે પ્રમાણે થતી હશે તે પ્રમાણે ફોલો કરવા માટે અમને સાંત્વના આપી છે અસ્તુ જય હિંદય ભારત This will be